હેલો ફ્રેન્ડ્સ, આજનો વીડિયો છે સોઇલ ડે ઉપર, વિશ્વ મૃદા દિવસ. અને 2020ની થીમ છે માટીને જીવંત રાખો, માટીની જૈવ વિવિધતાની રક્ષા કરો. વિશ્વ મૃદા દિવસ અને એનું મહત્ત્વ સમજીએ તો જનસંખ્યાના વિસ્તારને લીધે વધતી સમસ્યાઓ ઉપર પ્રકાશ પાડવા માટે આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. જમીનનું ક્ષરણ થતું રોકવું છે જરૂરી છે અને એ દિશામાં કામ કરવું જરૂરી એ જેથી ખાદ્ય સુરક્ષાને સુનિશ્ચિત કરી શકાય. માટીનું નિર્માણ ખનિજ, કાર્બનિક પદાર્થો, વાયુ વગેરેના દ્વારા થાય છે, જે જીવન માટે અત્યંત અગત્યના છે. મૃદાઓ ઉપર કીડાઓ વિકસે છે, છોડ ઉગે છે, જીવો માટે રહેવાની જગ્યા છે, આપણને ભોજન, કપડાં, આશ્રય, ચિકિત્સા જેવી જરૂરિયાતો સુનિશ્ચિત થાય છે, જેથી મૃદાનું સંરક્ષણ જરૂરી છે. હવે જાણીએ વિશ્વ મૃદાના ઇતિહાસ વિશે. તો આ દિવસને થાઈલેન્ડના રાજા ભૂમિબોલ અદુલ્યાદેજના યાદગીરી રૂપે ઉજવવામાં આવે છે. તેઓ એક એવા વ્યક્તિ હતા કે જેમણે લોકોને માટીનું મહત્ત્વ સમજાવ્યું અને માટીને બચાવવા માટે અને માટીની ગુણવત્તા સુધારવા માટે પ્રથમવાર વિચાર કર્યો. 5 ડિસેમ્બરના રોજ તેમનો જન્મદિન હોય તેઓને એક રીતે યાદ કરવા માટે આ દિવસને વિશ્વ મૃદા દિવસ તરીકે ઉજવાય છે. રાજા ભૂમિબોલ અદુલ્યાદેજે થાઈલેન્ડ ઉપર 70 વર્ષ સુધી શાસન કર્યું, જે થાઈલેન્ડનું સૌથી લાંબુ શાસન છે. તેમણે પોતાના શાસન દરમિયાન પોતાના ક્ષેત્રમાં દરેક ગરીબથી લઈને ખેડૂતને મળતા હતા અને તેમની સમસ્યાઓને ઉકેલતા હતા. તેમની જિંદગી સુધારવા અને તેમને એક નવા સ્તરે પહોંચાડવા માટે રાજા ભૂમિબોલ અદુલ્યાદેજે 4000 પ્રોજેક્ટ્સની શરૂઆત કરી, જે તમામ પ્રોજેક્ટ્સનું મુખ્ય કેન્દ્ર માટી હતું. 1883માં પેચબુરી પ્રાંતમાં હુઆસાઈ સમુદાયમાં તેઓ ગયા હતા, જ્યાં તેમણે સૂકી અને બંજર જમીન જોઈ અને તેમણે લાગ્યું કે આ જમીન ટૂંક સમયમાં જ રણમાં ફેરવાઈ જશે. એ સાથે ખેડૂતો લાલચમાં આવીને પર્યાવરણ સાથે ખિલવાડ કરી રહ્યા હતા. આ જોઈને જ ભૂમિબોલ આ કાર્યમાં ગૂંથાઈ ગયા. તેમણે માટીની સમસ્યા ઉપર સફિશિયન્સી ઇકોનોમી ફિલોસોફી નામનું પુસ્તક લખ્યું, જે માટીના મહત્વ સમજાવે છે અને તેના બચાવ અને સંરક્ષણની જરૂરિયાત દર્શાવે છે. આ પુસ્તક જેવું આવ્યું છે એવું બહુ લોકપ્રિય બની ગયું હતું. વેટીવર ગ્રાસ, તેમણે માટીની ગુણવત્તા સુધારવા માટે વેટીવર ગ્રાસનો ઉપયોગ શરૂ કર્યો, જેના માટે તેઓને ઇન્ટરનેશનલ ઇરોઝન કંટ્રોલ એસોસિએશન તરફથી ઇન્ટરનેશનલ મેરિટ એવોર્ડથી નવાજવામાં આવ્યા. આ એક એવા પ્રકારનું ઘાસ છે જે માટીના ક્ષરણને રોકવામાં પ્રભાવકારી છે. આ ઉપરાંત એસિડિક જમીનને સુધારવા માટે ભૂમિબોલ રાજાએ ક્લાંગદીન પ્રોજેક્ટની શરૂઆત કરી હતી.
તેમણે એવી સમસ્યાઓના સમાધાન પણ શોધ્યા કે જેનું સમાધાન અસંભવ લાગતું હતું. તેઓના આ આવા અભૂતપૂર્વ યોગદાન માટે 2012માં International Union of Soil Science તરફથી પ્રથમ હ્યુમેનિટેરિયન સોઇલ સાયન્ટિસ્ટનો એવોર્ડ પણ તેમને આપવામાં આવ્યો હતો. એક રાજા તરીકે જમીન વિશે આટલું વિચારવું ખૂબ મતલબ અગત્યનું છે કે ને એક જ્યારે આપણે અંગ્રેજો આઝાદ થયાના તો તેમણે પણ જોયું, જ્યારે તેમણે બધા રાજાઓને મતલબ હરાવ્યા એ અલગ હતું અને મૈસૂરમાં જ્યારે ટીપુ સુલતાનને હરાવ્યા ત્યારે અલગ હતું, કારણ કે જેઓ જ્યારે તેઓ બીજા રાજ્યોમાં ગયા ત્યારે પરિસ્થિતિ જેવી હતી એવી મૈસૂરમાં નહીં હતી. મૈસૂરમાં ગયા ત્યારે મૈસૂરમાં ટીપુ સુલતાને નહેરો બંધાવી રાખ્યા હતા, જમીનની ગુણવત્તા સુધારવા માટેના પ્રયત્નો કરેલા દેખાતા હતા, ખેતીમાં નવીનતા લાવવાના પ્રયત્નો કરેલા હતા, જેને લીધે એ પ્રદેશ સમૃદ્ધ હતો એ દર્શાવાતું હતું. તો પ્રદેશને સમૃદ્ધ બનાવવા માટે જમીન અને ખેડૂતોને મતલબ સમૃદ્ધ રાખવા અને એમને વિશે વિચારતા રહેવું જરૂરી છે. તો થાઈલેન્ડના રાજાએ જ્યારે આ કર્યું ત્યારે એમના લોકપ્રિયતા ખૂબ વધી હતી. હવે વિચાર જોઈએ કે 5 ડિસેમ્બરના રોજ વિશ્વ મૃદા દિવસની ઉજવણી ક્યારથી શરૂ કરવામાં આવી? તો વર્ષ 2002માં International Union of Soil Sciences દ્વારા 5 ડિસેમ્બરને વિશ્વ મૃદા દિવસ તરીકે ઉજવણી કરવાની ભલામણ કરવામાં આવી હતી. 2013માં આ સાથે FAO, Food and Agriculture Organization દ્વારા વિશ્વ મૃદા દિવસને ઔપચારિક રીતે સ્થાપવામાં વૈશ્વિક જાગૃતતા વધારવાના મંચ સ્વરૂપે થાઈલેન્ડના રાજાનું નેતૃત્વને સમર્થન કરવામાં આવ્યું અને 68માં સંયુક્ત રાષ્ટ્ર મહાસભામાં વિશ્વ મૃદા દિવસને આધિકારિક રીતે ઉજવવાનો અનુરોધ કર્યો, જે પછી સંયુક્ત રાષ્ટ્ર મહાસભા દ્વારા 68મા સત્રમાં 5 ડિસેમ્બરને વિશ્વ મૃદા દિવસ તરીકે ઉજવવાની તારીખ 20 ડિસેમ્બર 2013ના રોજ ઘોષણા કરવામાં આવી અને એ પછી પ્રથમવાર વિશ્વ મૃદા દિવસની ઉજવણી 5 ડિસેમ્બર 2014માં કરવામાં આવી. આ ઉપરાંત વર્ષ 2015ને મૃદા સંરક્ષણના સંકલ્પ માટે આંતરરાષ્ટ્રીય મૃદા વર્ષ તરીકે ઉજવવાની સંયુક્ત રાષ્ટ્ર મહાસભા દ્વારા ઘોષણા કરવામાં આવી હતી. વિશ્વ મૃદા દિવસ 2020. તો આ વખતનો વિષય છે માટીને જીવંત રાખો, માટીની જૈવ વિવિધતાની રક્ષા કરો. Keep soil alive, protect soil biodiversity. The King Bhumibol World Soil Day Award 2020, એટલે કે દર વખતે world soil day, વિશ્વ મૃદા દિવસ ઉપર આ એવોર્ડ આપવામાં આવે છે, એ પણ થાઈલેન્ડના રાજા ભૂમિબોલના પાછળ. તો the King Bhumibol World Soil Day Award 2020 આ વખતે આપવામાં આવ્યો છે ICAR, Indian Council of Agricultural Research, Uttarakhand. તો ઉત્તરાખંડના આર રિસર્ચ ઓર્ગેનાઇઝેશનને આપવામાં આવ્યો છે એવોર્ડ. અને બીજો એવોર્ડ છે the Glinka World Soil Prize, જે આપવામાં આવ્યો છે મિસ્ટર લુકા મોન્ટેનારેલા. મૃદા એ જેમ મતલબ નહીં પંચમહાભૂત જે જરૂરી છે, હવા, પાણી, આકાશ, જમીન, એ રીતે એમાં મૃદા છે. આબોહવાની અસરના પરિણામે તળખડકોના ખવાણથી બનતા ખનિજ દ્રવ્યો અને વનસ્પતિજ અને પ્રાણીજ અવશેષો સડવાથી બનતા જૈવિક દ્રવ્યોથી તૈયાર થયેલા અસંગઠિત પદાર્થોના પાતળા સ્તરને જમીન કહે છે. જમીન નિર્માણની પ્રક્રિયા. તો અહીં આપણે જોઈ શકીએ છીએ કે આબોહવાની અસરના પરિણામે ખડકોનું ખવાણ થાય છે અને તેનાથી ખનિજ દ્રવ્યો બને છે. અને બીજી રીતે જોઈએ કે વિવિધ પ્રકારના વનસ્પતિજ અને પ્રાણીજ અવશેષો, જેમ કે આપણા મળમૂત્ર હોય છે, પ્રાણીઓના મળમૂત્ર છે, ઉપરાંત વનસ્પતિ જે સુખાઈ જાય છે, આપણા શબ, પ્રાણીઓના મૃતદેહો જે સડવાથી જે થાય છે, એ બધું પણ જૈવિક દ્રવ્યો તરીકે ઓળખાય છે. એ બધું ભેગું થાય છે. એમ ખનિજ દ્રવ્યો અને જૈવિક દ્રવ્યો ભેગો થાય છે ત્યારે તેમના સંયોજન થવાથી જમીન બને છે. જમીનના મુખ્ય ચાર ભૌતિક લક્ષણો છે: રંગ, કણરચના, કણોની ગોઠવણી અને સ્તર રચના. તો રંગ એ જમીનનું મહત્ત્વનું લક્ષણ છે. ખનિજ તત્વો તથા ઉત્પત્તિની પ્રક્રિયા પ્રમાણે રંગ બદલાય છે. ઘેરા રંગની માટીમાં જૈવિક દ્રવ્ય વધુ હોય છે, જ્યારે રાતા, પીળા, બદામી રંગની જમીનમાં લોહ તત્વનું પ્રમાણ વધુ હોય છે. કાળી અને ઘેરી જ રંગની જે મતલબ હોય છે એ વધારે ફળદ્રુપ હોય છે જ નહીં, એ મગફળીના પાક માટે જરૂરી અલગ જમીન હોય છે. પછી કાજુ જ્યાં ઉગે છે એ લાલ રંગની જમીન અલગ હોય છે, એ ગોવા બાજુ હોય છે. ગંગાના કિનારાઓના મેદાનમાં જ્યાં ઘઉં અને એ બીજા પાકો લેવામાં આવે છે એ જમીન અલગ હોય છે. તો જમીનના રંગ પ્રમાણે તેની અંદરના લક્ષણો એ દેખાઈ આવે છે. અલગ અલગ પ્રકારની જમીનના બંધારણમાં રેતી માટીનું પ્રમાણ અલગ અલગ હોય છે. રેતી કણોનું કદ મોટું અને માટી કણોનું કદ નાનું હોય છે. તેથી તે જમીનમાં ભેજનો સંગ્રહ કરવાની ક્ષમતા વધારે રહેલી છે અને તેમાં વધુ ફળદ્રુપતા જોવા મળે છે.
જુદા જુદા જમીન કણો પરસ્પર અલગ અલગ ગોઠવાયેલા હોય છે, જેથી જમીનના કણની ગોઠવણી રચાય છે. આ ગોઠવણીથી જમીનની છિદ્રાળુતા નક્કી થાય છે. આમ વિશિષ્ટ ગોઠવણી કે રચનાથી જમીનમાં હવા, પાણી અને વનસ્પતિના મૂળ સહેલાઈથી પ્રવેશ પામે છે. આપણે જોઈએ કે રેતાળ જમીન હોય છે તો એ છિદ્રાળુ, મતલબ એમાં પાણી નાખો ને તો તરત શોષાઈ જાય, પરંતુ આપણે જે ચીકણી માટી હોય છે તો એમાં તરત પાણી શોષાઈ નહીં જાય. તો જમીન સ્તરો પર જમીનની રચના મતલબ જોઈએ કે એનું તો જમીનના સ્તરો પર ઊભો કાપ મૂકવામાં આવે તો સ્પષ્ટ રીતે નીચે સુધીમાં જુદા જુદા જમીન સ્તરો જોઈ શકાય છે, જેને જમીનનું પાર્શ્વચિત્ર કહે છે. તો પાર્શ્વચિત્રમાં સમજીએ તો જમીનના પાર્શ્વચિત્રમાં તેના જુદા જુદા સ્તરોમાં જમીનની કણ રચના, જમીનના કણોની ગોઠવણી અને તેમના રંગ વગેરેમાં ભિન્નતા વર્તાઈ આવે છે. આપણે આ સ્તરમાં જોઈએ છે કે ચાર સ્તરો કરેલા છે, A, B, C and D. તો જે પહેલું સ્તર છે એમાં જમીન કણો ખૂબ જ નાના અને સૂક્ષ્મ હોય છે. આ સ્તરમાં જીવસૃષ્ટિ સૌથી વધુ ક્રિયાશીલ હોય છે, એટલે કે જૈવિક દ્રવ્યો વધુ હોવાથી, કારણ કે આની ઉપર જ આપણે બધા રહીએ છીએ, વૃક્ષો હોય છે, પ્રાણીઓ હોય છે, તો એમના જે અવશેષો જે છે એ ઉપરના સ્તરમાં વધારે જોવા મળે છે, એટલે કે જૈવિક દ્રવ્યોથી ભરપૂર હોય છે ઉપરનું સ્તર. બી સ્તરમાં જોઈએ તો બી સ્તરમાં રેતી અને માટીના જમીન કણો જોવા મળે છે. આ સ્તરમાં જૈવિક દ્રવ્યોનું પ્રમાણ અલ્પ હોય છે, તેને ઉપસ્તર કહે છે. મતલબ જમીનના જે જૈવિક દ્રવ્યો છે એ થોડા તો હોય છે, પરંતુ જે પહેલાં સ્તર હોય છે એનાથી ઓછા હોય છે અને અહીં નાના રેતીના કણો હોય છે. ત્રીજા સી સ્તરમાં કાંકરા, નાના ખડક ટુકડા અને મોટા જમીન કણો હોય છે. સામાન્યપણે આ સ્તર ઓછું ફળદ્રુપ હોય છે. હજુ બીજા સ્તર સુધી તો સમજીએ કે એમાં થોડા જૈવિક દ્રવ્યો હોય છે, પરંતુ સી સ્તરમાં તો કાંકરા અને નાના ખડક ટુકડા અને મોટા જમીન કણો જ હોય છે, એટલે કે ફળદ્રુપતાની દ્રષ્ટિએ આ ખૂબ ઓછું હોય છે. એન્ડ ડી સ્તર જોઈએ તો સૌથી નીચે જે ડી સ્તર હોય છે એ તળખડકોનું બનેલું હોય છે, જેના ખડક કણો એકબીજા સાથે જોડાયેલા હોય છે. એટલે કે એક રીતે જોઈએ તો સી અને ડીને વાસ્તવિક જમીન સાથે આપણે સમાવેશ કરી જ ન શકીએ, કારણ કે જમીનના જે કણો અને હોય છે એ એ અને બી સ્તરમાં જ સમાવેલા હોય છે. હવે જોઈએ કે જમીનનું ક્ષરણ. તો જમીનનું ક્ષરણ પવન દ્વારા, ગુરુત્વાકર્ષણ બળ દ્વારા, પાણી દ્વારા થતું જોવા મળે છે. જો આ ક્ષરણનું ચિત્ર છે, જેમાં જમીન જ્યારે નહીં આપણે ઝાડ કાપી નાખીએ, કેમ વધુ વૃક્ષો વાવવાનું આપણે કહેવામાં આવે છે, તો જ્યારે વરસાદ વધુ આવે ના ત્યારે પાણીને સાથે માટી ધોવાઈ જાય છે, પવનની સાથે ધોવાઈ જાય છે, ગુરુત્વાકર્ષણ બળના લીધે પણ જો માટીના કણો છૂટા પડી જાય છે અને સ્થળાંતરિત થઈ જાય છે. તો આ રીતે માટી ધોવાઈ ન જાય એ માટે પણ પાણી વૃક્ષો હોવા જરૂરી છે. જો આ બીજું ચિત્ર છે કે જમીનનું આપણે શું દશા કરી નાખી છે ઝાડ કાપી કાપીને. તો જમીનના ક્ષરણ, આ ઉપરાંત આપણે જમીન કઈ રીતે બગાડીએ છીએ? તો એમને વધારે પેસ્ટિસાઇડ્સ નાખીને કે દવાઓ નાખીને આપણે ખેતરની જમીન બગાડી નાખી છે. પછી જેમ અંગ્રેજો આપણને પેલા ગળીની ખેતી કરાવતા હતા અને પછી નહીં ખાવાના પાકો ઉગી જ નહીં શકતા હતા, એ રીતે થઈ જાય આપણે. એન્ડ પંજાબના જ એન્ડ હરિયાણામાં એટલી પેસ્ટિસાઇડ્સ નાખવામાં આવે છે કે હવે તેના જમીનની અંદર જ એટલા ઉતરી ગયા કે પાણીમાં પણ એ દ્રવ્ય જોવા મળે છે અને તેના લોકોમાં કેન્સરનું પ્રમાણ વધી ગયું છે હવે. તો આપણે જમીન એટલી બગાડી નાખી છે. રાજા ભૂમિબોલ આ જ કહેતા હતા કે વૃક્ષો વધુ હોવા જરૂરી છે, જમીનને મતલબ નહીં સાચવી રાખવી જરૂરી છે. હવે આપણે ઘરના અમુક તો જોઈએ ના કે ઘરમાં બગીચો નાખ્યો હોય તો એમાં બી પેસ્ટિસાઇડ્સ લઈને આવે, મતલબ તમારા બે ઝાડ હોય ને એમાં બી પેસ્ટિસાઇડ્સ નાખશો તો મતલબ શું છે કે ઘરમાંથી ખાઓ કે બહારથી ખાઓ, બેટર છે તમે મતલબ થોડું સાચવી લો. અને બીજા ખાઈ બી જાય તો પશુ પક્ષીઓ ખાઈ જશે તો કાંઈ નડવાનું નથી. તો આજના માટે આટલું જ. Thank you and યાદ રાખશો, 5 December World Soil Day. Thank you.